સીતારામ સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. તારીખ 6/4/2025ને રવિવારે બપોરે 2:30 વાગે ભગવાન શ્રી રામચંદ્રની શોભાયાત્રા ત્રિકમરાય મંદિરથી નીકળવાની છે. આ શોભાયાત્રામાં આપ સૌને હું પધારવા હું હૃદયથી આમંત્રણ આપું છું કે આપ આવો, ભગવાન શ્રી રામચંદ્રની શોભાયાત્રામાં આપણે સૌ સાથે મળીને ધામધૂમથી ઉજવીએ અને જાણે એ વેરાવળનો માહોલ એવો કરીએ કે વેરાવળ આખા અયોધ્યા વેરાવળમાં આવી ગયો હોય એવો માહોલ ઊભો કરીએ આપણે અને ભગવાન શ્રી રામ ભક્તિમાં ઝૂમી ઉઠીએ અને આપણા પરિવાર તથા આપણા સગા સંબંધી, મિત્ર મંડળ બધાને લઈને આ શોભાયાત્રામાં આવીએ. અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના ભાઈઓ, બહેનો, માતાઓને પણ હું વિનંતી કરું છું કે આવો, આપણે આ શોભાયાત્રામાં બધા સાથે મળી અને ભગવાન શ્રી રામચંદ્રની શોભાયાત્રા ધામધૂમથી ઉજવીએ. એટલા માટે હું આપ સૌને હૃદયથી અને દિલથી હું આ શોભાયાત્રામાં આવવા માટે આમંત્રણ આપું છું. વેરાવળ સમસ્ત ખારવા સમાજ તથા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુવાડિયા તરફથી અને ભગવાન શ્રી ત્રિકમરાય મંદિરના મહંત શ્રી દેવ થઈ ગયા અમારા જે જમનાદાસ બાપુ, એના પરિવાર દ્વારા આપ સૌને આમંત્રણ આપું છું કે આપ આવો, આપણે સૌ સાથે મળીને ભગવાન શ્રી રામચંદ્રની શોભાયાત્રા ધામધૂમથી ઉજવીએ એવી મારી આપ સૌને વિનંતી છે. તો આવો, આપણે સૌ સાથે મળીને ભગવાન શ્રી રામચંદ્રની શોભાયાત્રા ધામધૂમથી ઉજવીએ. સીતારામ સીતારામ.